તો ફાઇનલ ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છે બગદાણા. જોઈ લો, તમને બતાવી દઉં બાપા સીતારામ દ્વાર ગેટ મંદિરનો. સો અત્યારે હવે અમે બગદાણા પહોંચી ગયા છીએ. ઓમ જવાનું નહીં લે, ઓમ મંદિરમાં જવાનું, ઓમ જવાનું. આ મંદિરનો ગેટ છે. અમારો આમ કંઈક કામથી જવાનું, મને ખબર નહીં શું કામથી જવાનું છે. તો તમે બનારો અમારા સાહેબ બ્લોગમાં, તમને બતાવીએ કે શું કામથી ગયેલા. અચ્છા, ચંપલ પહેરવા માટે અમે આગળ આવેલા. ચંપલો મૂકી આગળ ફરી જઈએ મંદિરમાં. સો હવે જઈએ છીએ આપણે મય જોઈએ. પેલા ફોન લઈ જવા દે કે નહીં લઈ જવા દેતા. જય બાપા સીતારામ. અહીંયા દર્શન કરી લઈએ પહેલા. સો હવે આપણે દર્શન કરી લીધા છે અને આવી જઈએ છીએ આપણે હવે બહાર. તો બનારો મસા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. પરંતુ મંદિરમાં એન્ટ્રી બંધ છે, મંદિરમાં એન્ટ્રી બંધ છે.
મંદિરમાં જવાનું જ ને.
સો હવે તમને મંદિર બતાવીએ બાપા સીતારામનું. જોઈ લો, અંદર મૂર્તિ છે બાપા સીતારામની. બાપા સીતારામ. એ બાપા સીતારામ. હવે આપણે બાપા સીતારામનું દર્શન કરી લીધા છે અને આવી જઈએ છીએ આપણે ઉપર. ઉપર બીજું મંદિર છે ત્યાં આગળ દર્શન કરવા માટે. તો એ શ્યામનું મંદિર છે, તમે મારા સાથે બનાવો બ્લોગમાં, તમને બતાવીએ. બાકી હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર દર્શન કરવા માટે. સો મંદિર સોનું છે, જોઈ લઈએ.
Shri Ram, Shri રામનું મંદિર છે અને સામે ગણપતિ બાપાની મૂર્તિ છે. જય શ્રી રામ. હનુમાનજીની મૂર્તિ છે. આ ત્યાંથી બેઠા. તો તમને બાપા સીતારામ અને રામના દર્શન કરાવી લીધા છે. હવે આપણે જે નીચે અને જોઈએ હવે કઈ જવાનું થાય છે એમ. તમે બન્યા રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે આપણે જઈએ છીએ નીચે. તો ગાઈસ, અહીંયા આગળ ચાની સુવિધા ફ્રી છે એકદમ. ચા એક નંબર બનાવે છે. ગાઈસ, હવે અમે બજાર ફરવા નીકળ્યા છીએ. ચલો, દુકાનો જ છે ચોફેર. જોઈએ કંઈક લેવા જેવું હોય લઈએ વસ્તુ. બધું નાના નાના છોકરાનું છે રમવાનું. આગળ તો કશું નહીં, બસ આટલા સુધી બજાર હે. બાકી અહીં મંદિર દેખાય. હવે અમે પેલપા તો ફરીને આવ્યા, હવે આવ્યા છીએ આ બાજુ ફરવા માટે. જોઈએ હવે આ બાજુ તો શોની દુકાન, આ બધી મોબાઈલની એવી દુકાનો હે. કંઈ જોયા લાયક તો હે નહીં એટલું બધું ખાસ કંઈ, કેમ કે હવે તો વરસાદ પડ્યો એના લીધે બધો માહોલ બગડી ગયો હે. એ દુકાનો બંધ થઈ ગઈ હે વરસાદ પડ્યો એટલે. બાકી અમે આવ્યા હતા, બધી દુકાનો આ બધી ખુલ્લી હતી. વરસાદના કારણે બધું બંધ થઈ ગયું છે. બાકી આજે નાઇટ અહીં બગદાણામાં રોકાવાનું છે અને કાલ સવારમાં અમે નીકળીશું સોમનાથ જવા માટે. તો તમે બનારો માસે બ્લોગમાં, તમને સોમનાથ મહાદેવના પણ દર્શન કરાવીશું. મને ખબર હતું કે સોમનાથની અંદર ફોન લઈ જવા દેતા નહીં, પણ તોય શક્ય હશે તો લઈ જઈએ. બાકી તમને દર્શન તો કરાવીશ જ. કેમેરાવાળાનો કોન્ટ્રાક્ટ કરીને તમને મહાદેવના દર્શન તો કરાવીશ. બાકી તમે બનારો મસે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહ્યા.
Final guys, આરતી પતી ગઈ છે. તો તમને બતાવી દઉં, આરતી પતી ગઈ છે અને આપણે આરતીમાં પણ બેઠેલા. આરતી અમે દર્શન કરવાનું ચાલુ છે હવે બાપા સીતારામના. પાછળ નવા મંદિરના દ્રશ્ય જુઓ તમે, કેટલું મસ્ત દેખાય છે અત્યારે નાઇટમાં. ફાઇનલ ગાઈસ, હવે અમે આવી ગયા છીએ જમવા માટે બાપા સીતારામ ભોજનાલયમાં. તો મેન્યુમાં શું શું છે તમને બતાવું આગળ, તમે બનારો મારા બ્લોગમાં. બાકી જમણવારી ચાલુ છે, જોઈ લો, તમે જોઈ શકો છો. ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા નહીં પર તો બેહીને જ જમાડે હે. જોઈ લો કઈ રીતે બેહીને જમાડે હે. થારે બારે બધું હાલવા આપણે. છે દહીં, દહીં નહીં, આ શું હે? દહીં નહીં, એવી છે ખીર, ખીર હે, ખીર આવી ગઈ. પાછળ ખીચડી આવે. ખીચડી આવી ગઈ. આ લાગે એટલે રોટલી આવી ગઈ.
કઢી. આવી ગયું છે, રોટલી આવી ગઈ, શાક, ખીચડી, કઢી, ખીર. હવે ચાલુ કરીએ જમવાનું. ગાઈસ, હવે આપણે રૂમ પર આપણે આવી ગયા છીએ. ઠેલા બેલા ગાડીથી લાવી દીધા છે અને હવે આરામ કરીશું, કેમ કે આખા દિવસનો બહુ થાક હતો, એટલે હવે થાક ઉતારશું. અને એના પહેલાં પાછો તો આખો બ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે. તો બ્લોગ એડિટિંગ કરીશ, થંબનેલ બનાવીશ, યુટ્યુબ પર મેલીશ, ત્યારબાદ ઊંઘ મળશે. એટલે લગભગ રાતના 3 વાગ્યા સુધી તો મારે જાગવું જ પડશે, કેમ કે એડિટિંગ કરવાનું એટલે. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે આપણે જવાનું છે સોમનાથ, એ બ્લોગ પણ તમને મળી જશે. તો બના રહો. બાકી આપણા રૂમમાં જો હશે આપણી રૂમ, અને અમે રૂમવાળાએ 15 જણા ગાલ્યા, અમે ફૂલ ફિટ કર્યા, એટલે કમ્ફર્ટ.